નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ દસ નવ બે હજાર પચીસ, વાર બુધવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સો એ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણું જે મેઇન ચેનલ છે એના ઉપર આજે પણ એક ટેકાને લગતો નવો વીડિયો મૂકી દીધો છે, તો જઈ અને એ વીડિયો જોઈ લેજો. ટેકામાં જ્યારે તમે અરજી કરો છો ત્યારે એક જીઓ ટેગ કરીને ફોટો પાડવાનો હોય છે, જેની આ વખતે સરકારે બધા ખેડૂતોને રિકમેન્ડેશન આપેલું છે. તો એ જીઓ ટેગ ફોટો કેવી રીતે પાડવો એ બધી ડિટેલ એમાં આપેલી છે, જેથી કરી અને ભવિષ્યમાં તમારું ફોર્મ રિજેક્ટ થાય તો તમે પ્રૂફ તરીકે બતાવી શકો. તો છેલ્લી ત્રીસ સેકન્ડમાં તમને વીડિયો દેખાશે, ક્લિક કરી અને જોઈ લેજો. આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો ચોવીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો પચાસ રૂપિયા હતો. તુવેર એક હજાર પચાસથી તેરસો બાર રૂપિયા, રાયડો અગિયારસો પચાસથી બારસો પાસઠ, વટાણા બારસોથી બાવીસો, કલંજી બારસોથી ત્રણ હજાર નવસો પચાસ રૂપિયા, એરંડો બારસો પંચોતેરથી તેરસો એક, કાળા તલ ચોત્રીસો વીસથી તેતાલીસો ચોત્રીસ, મગ તેરસો પચાસથી સત્તરસો પચાસ રૂપિયા, પીળા ચણા નવસો એકસઠથી અગિયારસો પચીસ, સફેદ ચણા અગિયારસોથી બે હજાર પંચાવન. આગળ જો ડુંગળીની વાત કરીએ તો પંચાવનથી ત્રણસો પંદર, લસણ છસો પચીસથી નવસો પચીસ રૂપિયા, વાલાજે ત્રણસોથી નવસો પંચ્યાસી, ધાણા તેરસો વીસથી ચૌદસો એંસી, ધાણી તેરસો પચાસથી સોળસો એકાવન, તલ પંદરસોથી બે હજાર બત્રીસ, ઝીણી મગફળી સાતસો પચાસથી અગિયારસો, જાડી મગફળી નવસો પચાસથી એક હજાર સિત્તેર, કપાસ તેરસો સિત્તેરથી પંદરસો ચોરાણું. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો તેત્રીસો પચાસ રૂપિયાથી છત્રીસો સિત્તેર રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં ચારસો એંસીથી પાંચસો પચાસ, ચણા એક હજારથી અગિયારસો પચીસ રૂપિયા, તુવેર એક હજાર પચાસથી બારસો ઓગણએંસી, મગ બારસોથી ઓગણીસો બાસઠ, ધાણા બારસો પચાસથી ચૌદસો ઇઠોતેર, સોયાબીન આઠસોથી આઠસો એકોતેર, તલ બારસોથી બે હજાર દસ, જાડી મગફળી સાતસો પચીસથી એક હજાર ચૌદ, ઝીણી મગફળી આઠસો પાંચથી એક હજાર પચાસ. જીરાની જો વાત કરીએ તો તેત્રીસો રૂપિયાથી પાંત્રીસો રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો અગિયારસોથી બારસો છાસઠ, ચણા એક હજારથી અગિયારસો પાંત્રીસ, તુવેર આજે એક હજારથી અગિયારસો પંચાણું, અજમો બારસો પચાસથી ત્રણ હજાર પાંચ, ધાણા પાંચસોથી ચૌદસો પાસઠ, મગ ચૌદસો ચાલીસથી સોળસો પચીસ રૂપિયા, જાડી મગફળી સાતસોથી નવસો, ઝીણી મગફળી ત્રણસો પચાસથી નવસો, કપાસ આજે નવસોથી પંદરસો ચાલીસ. જીરાની જો વાત કરીએ તો પચીસો રૂપિયાથી છત્રીસો એંસી રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં પાંચસો ત્રીસથી પાંચસો છોતેર, ડુંગળી એકોતેરથી બસો છપ્પન, તુવેર આજે એક હજાર એક્યાસીથી બારસો એકોતેર, સોયાબીન સાતસો એકાવનથી આઠસો એકત્રીસ, મગ એક હજારથી સત્તરસો એકાવન, વાલ પાંચસો એકથી આઠસો એક, ચણા એક હજારથી અગિયારસો એકત્રીસ, કલંજી એકત્રીસો એકથી એકતાલીસો એકત્રીસ, વટાણા આજે પાંચસો એકથી એક હજાર અગિયાર. લસણની વાત કરીએ તો પાંચસો એકથી એક હજાર એકાવન. આગળ જો ગોંડલની અંદર સફેદ ચણાની વાત કરીએ તો અગિયારસો એકવીસથી બે હજાર એક, તલ અગિયારસો એકાવનથી બાવીસો એક, જાડી મગફળી સાતસો છોતેરથી એક હજાર એકાવન, ઝીણી મગફળી સાતસોથી એક હજાર એકોતેર, રાયડો એક હજાર એકથી બારસો એકોતેર, અડદ અગિયારસો એકથી પંદરસો એકાણું, ધાણા આઠસો એકથી પંદરસો છવ્વીસ, ધાણી નવસો એકથી સત્તરસો છવ્વીસ, કપાસ અગિયારસો એકાવનથી પંદરસો છેતાલીસ. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો પચીસો એકાવન રૂપિયાથી સાડત્રીસો એકત્રીસ રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે સોએ સો ટકા સાચા બજાર ભાવ. અત્યારે તમને જે આ બે વીડિયો દેખાય છે એમાંથી જે વીડિયો તમને અનુકૂળ લાગે છે એને જોઈ લ્યો, બે ઇમ્પોર્ટન્ટ છે. અને કઈ રીતે જીઓટેગનો ફોટો પાડવો એ આ તમને નીચે જે વીડિયો દેખાય છે એ ઇમ્પોર્ટન્ટ છે, એટલે જઈને વીડિયો પણ જોઈ લ્યો અને એક એ પ્રકારનો ફોટો જરૂરથી તમારા ખેતરનો પાડી લેજો, જેથી કરી અને ભવિષ્યમાં જ્યારે કોઈ પણ ઇસ્યુ થાય તો તમે પ્રૂફ બતાવી શકો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.